Surat શહેરમાં વધુ એક આગની ઘટના બની હતી, જેમાં ઓલપાડના પરિયા ગામ ખાતે આવેલ મહેક ઇન્ડસ્ટ્રીઝના 2 નંબરના યુનિટમાં આગ લાગી હોવાનું સામે આવ્યું હતું. આગને લઈને સ્થળ પર મોટા પ્રમાણમાં લોકોની ભીડ એકઠી થઈ હતી. આગે એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા ઉડતા જોવા મળ્યા હતા, જેને લઈને નાસભાગ પણ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી અને તેમણે આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ હાથ ધર્યા હતા. લુમ્સના કારખાનામાં અચાનક જ આગ લાગી ગઈ હતી, જેમાં આગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા હતા.
નામ અને હોદ્દો?
જી, Rishi Soni, station fire officer, Bardoli.
જી, પરિયા ગામે આગ લાગી હતી, હાલ કઈ પ્રકારની સ્થિતિ છે?
હાલ આગ પર કાબુ મેળવી લીધેલ છે અને કોઈ જાનહાનિ નથી.
કયા પ્રકારનું નુકસાન છે અંદર?
જે હાલ કંપનીમાં યાર્ન બનાવવાનું મશીનો હતા, મશીનરી તથા ઓઇલનું સ્ટોરેજ ને એ હતું, તે ટોટલ નુકસાન થયું છે.
કેટલી ટીમો સ્થળ પર હાજર હતી?
જે એસએમસીની ટોટલ એસએમસીની કીમ, સુમિલોન, બારડોલી, પીપીએલ તેમ થઈને ટોટલ 12 ગાડી હતી.